કયા કંપનીના માલિક અને અધિકારીઓના પાપે આમોદ જંબુસર તાલુકાની જનતાને અને ધરતીપુત્રોને ચોધારે આંસુ રોવાનો વારો આવ્યો? ત્રણ ગામના સરપંચોએ આમોદ ઢાઢર નદીની નીચે પડેલા મલબો ન ખસેડવાથી અમારા ગામમાં ઘરોમાં અને ખેતરોના તમામ પાક ડૂબી ગયા છે તેવા આક્ષેપો કર્યા છે, જેને પગલે આમોદ તાલુકાના અનેક ગામોમાં ઢાઢર નદીના પૂરથી ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે, તો ખેડૂતોના પાકને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. પૂરે તો તબાહી મચાવી, પણ સાત મહિના પહેલા દહેજથી ગોદરેજ કંપનીમાંથી કોયલી વડોદરા એક મશીન લઈ જવા ઢાઢર નદીનું પુરાણ કરવામાં આવ્યું હતું, જે પછી પુરાણ હટાવવામાં ન આવ્યું અને તાલુકાને પરિણામ ભોગવવું પડ્યું. આમોદ ઢાઢર નદીને મોટા મોટા પથ્થર નાખી પૂરી દેવામાં આવી હતી તેવા જૂના દાદાપુર ગામના સરપંચના આક્ષેપ છે. ઘણા વર્ષોથી ઢાઢર નદીનો જે બ્રિજ છે તે જર્જરિત હોય, જેને લઈને આ મોટું એકસો છન્નું ટાયરવાળું મહાકાય વાહન પસાર કરવા માટે ઢાઢર નદીને પથ્થરો નાખી નીચે નાના ભૂંગળા નાખીને પૂરી દેવામાં આવી હતી. એકસો છન્નું ટાયરવાળું મહાકાય વાહન ઢાઢર નદી પરથી પસાર કરવા માટે ઢાઢર નદીને પૂરી દેવામાં આવી હતી. આજે પણ તેની નીચેનો મલબો ખસેડવામાં આવ્યો નથી, જેને લઈને અમારા ગામ, ઘરો અને ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ઇતિહાસમાં પહેલીવાર એકસો બેની સપાટી ઉપર અમારા ગામના ઘરો ડૂબી ગયા હતા. તમામ ખેતીના પાકને ખૂબ જ ભારે નુકસાન થવા પામ્યું છે. ઢાઢર નદીની એકસો પાંચની સપાટી થતાં પણ અમારા ગામમાં પાણી આવી શકે તેમ નથી તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
સરપંચ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ બોલું છું. હું વીસ વર્ષથી દાદાપુર ગામનો સરપંચ છું. આ જે નદીનું પૂરનું મુખ્ય કારણ આવવાનું કારણ એ છે કે જે ઢાઢર નદી જંબુસર અને આમોદની વચ્ચેથી પસાર થતી હોય ત્યાં બ્રિજ આવેલો, તેની બાજુની અંદર નદીનું પૂરણ કરેલું છે. તેનું મુખ્ય કારણ પૂર આવવાનું કારણ છે. નદીને આપ દેખ શકશો કે આ રેલવેનો બ્રિજ છે, એની બાજુની અંદર જે મોટા મોટા પથ્થરો રેવા સુગરમાંથી લાવીને એક એક ટનના પથ્થરો અંદરથી નાખીને પૂરણ કરેલી છે, જેના કારણે પાછલા ખેડૂતોને તમામ નુકસાન થયેલું છે. બહુ મોટું નુકસાન થયેલું છે. આ પૂર આવવાનું મુખ્ય ને મુખ્ય કારણ આ નદીને જો અંદરથી આ મલવો હજુ સુધી કારણ નહીં ફરી પાણી ઉતરે તરત જ તો ફરી પણ આ મુસીબત આવવાની શક્યતા છે ને છે ને એકસો ને એક ટકો કેવું છે કે આ મલવો પૂરવાના કારણે જ પૂર આવેલું છે, કોઈ વરસાદના પાણીથી પૂર આવેલું નથી. આટલો આ એકસો આઠ ઇંચ વરસાદ પડવાથી પાણી નદી અંદર ખમી જ જાય છે અને એકસો ને બે ફૂટે પાણી મેં અત્યાર સુધી મારો એક બાવન વર્ષ થયેલું છે, એકસો ને બે ફૂટે કોઈ નદી બહાર પડી જ નથી. આ એકસો ને બે ફૂટે જે એકસો ને સાત ફૂટની ભયજનક સપાટી વંટાવે ત્યારે આ પોણી આવવું જોઈએ. એના આ મલવા પૂરવાના કારણે એકસો ને બે ફૂટની સપાટી થઈ છે અને આ પોણી એકસો ને સાત લેવલનું પોણી હોય એટલું પોણી થઈ ગયેલું છે. એ મુખ્ય કારણ જ કારણ એ જ છે કે આ જે અંદર મલવો પૂરેલો છે એના એ જ કારણ છે, બીજું કોઈ કારણ છે જ નહીં. આ કુદરતી આફત ના કહેવાય, આ તો જે લોકોના જે પરમિશન આપીએ ને એના ભોગનો કારણ છે ખેડૂતો. અને ખેડૂતો પાયમલ થઈ ગયા. જે અમે તો પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા મંદિર લઈ ચૂક્યા, એ ભરાઈ નથી. હવે એ મંદિર નહીં મળવાની, આ અમે પછી પૈસા ત્યાંથી લાવીએ. અમે તો માથે હાથે જઈને બેઠેલા છે. મારે પોતાના સિત્તેર વીંગો જમીન જતી રહે, તમામ તમામ એક વીંગું જમીન બચી નહીં. લગભગ મારે પાંચ લાખ રૂપિયા ખર્ચો કરેલો જતો રહ્યો. હવે પૈસા કઈથી લાવવાના, કઈથી બિયારણ લાવવો એ અમને કોઈ સમજ પડતી નથી.